આ કોઠીબા છે ને આ મંજુબા છે.
હાલો મિત્રો, તો આજ આપણે બનાવીશું કોઠીબાની કાસરી. તો હાલો આપણે આ કોઠીબા ધોઈ નાખીએ. કોઠીબાની કાસરી આ તડકાની
બહુ કડવા હોય, આની કાસરી થાય. આ કાસરી બહુ જ સારી ખાવા માટે. અને આ મારા મમ્મી કોઠીબા ધોવે છે.
આપણે મીઠામાં 2 દી રેવા દઈએ ને સાસ નાખવી પડે આમાં.
આપણે કાસરી કેવી રીતે કરે એ મારા મમ્મી તમને બતાવે છે, બરોબર? તો આવી રીતે આને ધોઈ નાખવાના સરસ રીતે, ગારો હોય, ધૂળ હોય એ નીકળી જાય. તો હવે આ બધા કોઠીબાને ધોઈ નાખ્યા છે અને હવે આગળ સુધારી નાખશું. એને બે ફાડા જ કરવાના હોય, તો કેવી રીતે સુધારીએ એ પણ તમે જુઓ.
તો હવે આપણે આ સુધારીએ કોઠીબા. આપણે કોઠીબાની કાસરી કરવી છે, તો આવી રીતના કોઠીબા સુધારવાના, બે બે ફાડા જ, ખાલી બે ફાડા થઈ જાય. જો આવી રીતના, જો સરોજબેને એટલા સુધારી નાખ્યા. આ બધા સુધારાઈ જાય એટલે આપણે મીઠામાં બોળ દેવું. હાલો, એટલા સુધારાઈ ગયા. હાલો, તો હવે આપણે આ સુધારાઈ ગયા બધા જો આ કોઠીબડા ને હવે આમાં આપણે મીઠું નાખવાનું, બીજું કાંઈ નહીં, હળદર નહીં, મીઠું અને પછી સાસ નાખવાની. આ કડવા હોય ને એટલે કડવા ઓછા થવા હાટું સાસ નાખવાની બસ. જો આવી રીતના આમાં બોળવાના છે. પછી આપણે એમાં સાસ નાખી દેવું. શીકણા કેમ લાગવા માંડે?
લાગે તમને? આમાં પાણી નહીં નાખવાનું, ખાલી મીઠું અને સાસ. 2 દી રહેવા દેવાના પાણીમાં. 2 દિવસ મીઠાવાળા સાસ નાખીને 2 દિવસ રહેવા દેવાના. પછી આમ ઉષા નિશા આવી રીતના આમ હલાવ્યા કરવાના. જામ કલાક, 2 કલાક, 2 કલાકે, 2 કલાકે, 3 કલાકે આમ રહેવા દેવાના. ઉષા નિશા કરવાના અને 2 દિવસ રહેવા દેવાના મીઠામાં ને સાસમાં. આજ નાખશું ને કાલ ને પરમ દિવસ કાઢશું. મીઠું એટલે નાખવું, સાસ એટલે નાખવી પડે, કડવા ગુણો થાય. મીઠું વધુ નાખીએ ને તો ખારું થઈ જાય છે, તો બીપી વાળાને પ્રોબ્લેમ થાય. અમારા ઘરના બીપી છે. એ પોર છે ને, પોર મીઠું વધુ નખાઈ ગયું હતું, એટલે પછી ખવાણી નહીં કાસરી. એટલે મીઠું જેમ બને એમ ઓછું નાખવાનું, એટલે બીપી વાળા પણ ખાઈ શકે એમ.
શું કહેવાય બાબુ?
દાદાને શું કહેવાય એમ કે તીઠા તાર મમ્મી ગાંડી. આ ગાંડી છે હો.
મેં તો એમ કીધું કે અમારા ઘરના નો કહેવાય, દેવરાજ ને પ્રોબ્લેમ છે.
છે ને ગાંડી છોકરી છે કે નહીં? જો તમને એવું લાગે ને ગાંડી છે તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. કોમેન્ટ લખજો કે આ છોકરી ગાંડી છે નહીં.
ના ના ઓ ગાંડી નથી.
પાક્કું હો. જો હવે આ સાઈઝ છે, જો આ સાઈઝ છે, આપણે સાઈઝ નાખી દેવું આમાં, બરાબર? જો આ લોટો ભીરો સાઈઝ નો, એટલે કડવું ન થાય, બહુ કડવા હોય આ.
ખાટી ખાટી છાશ નાખવાની હો.
ખાટી ખાટી સાસ નાખવાની.
હવે આને હલાવી.
હવે આને આમ આવી રીતે આમ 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 હલાવ્યા કરવાના, ઊંસા નીસા કર્યા કરવાના 2 દિવસ. આજ નાખ્યા, કાલનો દી આખો દી રેવા દેવાના, પમદી પમદી એકાણે કાઢવાના, તો કડવા ઓછા, કડવાટને કમ કરે એટલે માટે. હાલો, તો હવે આ આપણે થઈ ગયું. હાલો, તો આપણે છે ને કોઠીબા બોળ્યા. હવે આને આપણે આમ થોડીક થોડીક વારે આખા દિવસમાં 4 કે 5 વાર આવી રીતે આમ હલાવવાના. આમ પછી મેકી દેવાના, પાછા હલાવવાના, પાછા એમ આખા દિવસમાં 4-5 વાર હલાવવાના. અને આ કડવા હોય પણ સાસ નાખીને 2 દિવસ રહેવા દઈએ ને એટલે ઈ કડવાટ મટી જાય છે. તો આપણે કાસરી છે. હાલો, તો જો હવે આવી રીતે આપણે કાઢવાના છે આ કોઠીબાને. જો આમ.
આ તો આખું રહી ગયું. તો આવી રીતે આપણે કાઢવાના છે કોઠીબા. તો હવે આપણે પાણી કાઢી નાખ્યું, આમાંથી પાણી કાઢી નાખ્યું છે. હવે આપણે હુકવી દઈએ. તો આવી રીતે આપણે કાસરી હુકવવાની છે. અને આ કડવા કોઠીબાની જ હોય, પણ અમારે આ બાજુ ફેમસ છે કાસરી. અને સવારમાં બધા ભાખરી હારે ખાસ ખાય. અને આ હુકાઈ હાવ જાય, ખરખડી થઈ જાય, પછી એને તેલમાં તળીને ખાવાની છે.
તો આવી રીતે હમી એકદમ સરસની કાસરીને, આ કોઠીબાને સુકાવી દીધા છે. આવી રીતે બધાને આમ હમા જ સુકાવાના, ઊંધા નહીં રાખવાના, એટલે જલ્દી સુકાઈ જાય. અને તડકો હોય તો જલ્દી, અત્યારે વાદળાઈ થઈ ગયા હારવાર. જો કોઈને પણ બનાવવી હોય તો આવી રીતે કરવાનું.
મિત્રો, તો જો આ આપણે કોઠીબાની કાસરી કાલે હુકવી હતી, તો આજે આવી રીતની એટલી કોસવાણી છે. આ બીજો દિવસ છે ને હાવ હુકાઈને કરકડી ખખડી એવી ન થાય ને કે હાલો, તો હવે આપણે આ કાસરી બધી હુકાઈ ગઈ છે. તો સરસ મજાની થઈ ગઈ કાસરી. હવે આપણે તેલમાં તળી જોઈએ કેવી થઈ, પોસી થઈ કે કેવી થઈ એમ. થોડી તળશું, એક બે દી હાલે ને એટલી. કાસરી તો ઘણી બધી બનાવી છે. તો આ કાસરીનો વિડીયો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં પણ આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો હાલો આપણે આ તેલ મેકી અને તળી જોઈએ કેવી થઈ કાસરી. હાલો, વાગડી તેલ આવે એટલે તળી જોઈએ. હાલો, તો હવે તેલ આવી ગયું, આપણે તળી જોઈએ કાસરી કેવી ફૂલે છે, કેવી થાય. થોડી તળશું. આ તમને ગમે વિડીયો તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. તો જો મસ્ત મજાની કાસરી ફૂલીને હાઈ ક્લાસ થઈ. ઝાઝી તળીએ ને તો પાછી હવાઈ જાય, એટલે આપણે તળવાની છે થોડી.
મસ્ત ફૂલી. જો, મસ્તીની ફૂલી. પતલી પતલી નાખી એટલે સારી ફૂલી જાય. મસ્ત બની ગઈ. જો, અમુક અમુક તો આખા ફાડા ખુલી ગયા છે. હાલો, તો બની ગઈ કાસરી. જો, આવી ફૂલીને સરસ થઈ. આવી તળાવા દેવાની. તો કાસરી ગમે તમને, આ રેસીપી ગમે કાસરીની, ટ્રાય જરૂર કરજો, તમે પણ બનાવજો. અને અટાણે
એવું નથી, આ કોઠીબાની જ કાસરી થાય. કોઠીબાની કરીએ આપણે કાસરી, પછી ટિંડોરાની કાસરી થાય, પછી ભીંડાની કાસરી થાય. અને ટિંડોરા એટલે આપણે ગોલા કહીએ ને, ગોલા, ગોલીના, એ ગોલાની પણ કાસરી થાય. પછી ઘણા માણસ ભીંડાની કરે છે, એટલે મરસાની પણ કરે છે કાસરી. એવા ઘણા પ્રકારની કાસરી માણસ કરે. ગવારની પણ કાસરી થાય, ગુવારની. તો ગુવારે આવી રીતે હળદર મીઠામાં, સાસને મીઠામાં અને નાખીને બોળી દેવાના હોય. એકાદો દી, બે દી રાખવાના, એક દી. ગુવાર તો એક દી રાખો તો હાલે. તો એની પણ કાસરી મસ્ત થાય. તો આવી રીતે બધાયને આ વિડીયો મોકલજો ને તમને ગમે તો બધાને મોકલજો.
સુકાતી નથી, ચીકણી થઈ જાય છે. એટલે અટાણે તડકો સારો હોય ને ભૂરું હોય એના હિસાબે હુકાઈને અટાણે જ કાસરી બને, સામાન અટાણે. તો તમને આ ગમે તો બીજાને પણ શેર કરીને મોકલજો, બીજાને વિડીયો મોકલજો અને તમે ટ્રાય કરજો અને ગમે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો.